નમસ્કાર મિત્રો, જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ, Jay Dwarikadhish. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jay Dwarikadhish કીર્તનમાલામાં. મિત્રો, આજે તમને સંભળાવવા જઈ રહી છું ગણેશ ચોથની વાર્તા. ભગવાન શ્રી ગણેશ સૌપ્રથમ પૂજનીય દેવતા છે. આપણા ઘરે કોઈ પણ માંગલિક પ્રસંગ હોય કે ધાર્મિક પ્રસંગ હોય ત્યારે આપણે સૌપ્રથમ ગણેશજીની સ્થાપના અને પૂજા કરીએ છીએ. ભગવાન શ્રી ગણેશ તો સર્વ વિઘ્ન હર્તા છે. ભાદરવા સુદ પક્ષની ચોથ એટલે કે સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવાર. તો આવો મિત્રો, હવે સાંભળીએ ગણેશ ચોથની વ્રતકથા. આ વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે સંતાન, ધન વગેરે મેળવવાની ઈચ્છાથી કરાય છે. વ્રત કરનાર અમંગળ, વિઘ્ન વગેરે દૂર કરવા માટે સૌપ્રથમ શુભ કામ કરતા પહેલાં ગણપતિજીની કોઈપણ ધાતુની મૂર્તિ બનાવી તેનું પૂજન કરે. એ દિવસે ઉપવાસ કરે અને ગણપતિજીની મૂર્તિની વાજતે ગાજતે વિધિપૂર્વક પૂજા કરે. દક્ષિણીઓ ભવ્ય પાલખીમાં શ્રી ગણેશની મૂર્તિને નદીએ લઈ જઈને જળમાં પધરાવે છે. આ વ્રત કરવાથી ખોટું કલંક દૂર થાય છે. આ દિવસે ચંદ્રનું દર્શન કરવું નહીં, કારણ કે ચંદ્રનું દર્શન કરવાથી ખોટું કલંક લાગે એવી માન્યતા છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ઉપર લાગેલું કલંક દૂર કરવા માટે આ વ્રત કર્યું હતું. ગણપતિજી અષ્ટસિદ્ધિને વર્યા છે એ જાણી જગતપિતા બ્રહ્માજી તેમની પાસે આવ્યા અને સ્તુતિ કરીને બોલ્યા, હે ગજાનન, આપ જાણો છો મારું કાર્ય સૃષ્ટિ રચવાનું છે, પણ ક્યારેક વિઘ્ન આવે છે ત્યારે હું મૂંઝાઈ જાઉં છું. માટે સૃષ્ટિ રચવાના કાર્યમાં અંતરાય ન આવે એવું મને વરદાન આપો. ગણપતિજીએ બ્રહ્માજીને વરદાન આપ્યું. પછી ગણપતિજી કૈલાસમાં જવા આકાશમાર્ગે નીકળ્યા તો રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રે ગણપતિજીને નિહાળ્યા. ગણપતિનું મોઢું ઉંદર અને હાથીનું મુખ એવું કુરૂપ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો. એટલું બધું હસ્યો કે ન પૂછો વાત. ગણપતિ ચંદ્ર ઉપર ક્રોધે ભરાયા અને શાપ આપ્યો કે હે ચંદ્ર, તારું રૂપ ભાન ભૂલાવે એવું જરૂર છે, એ માટે તું ગૌરવ લઈ શકે છે, પરંતુ એટલું બધું અભિમાન ન હોય કે તું બીજાની ઠેકડી કરે. મારો તને શાપ છે કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારા સામું નહીં જોવે. કદાચ કોઈ તારું મુખ જોશે તો તેની ઉપર અણધારી આફત આવશે.
આ સાંભળીને ચંદ્ર એવો કંપી ગયો અને તે કંઈ કહેવા જાય તે પહેલાં જ ગણપતિ પોતાના રસ્તે ચાલી પડ્યા. ચંદ્ર તો એવો શરમિંદો બની ગયો કે પાણીમાં રહેલ કુમુદ કમળમાં છુપાઈ ગયો. સર્વત્ર એકાએક અંધકાર છવાઈ ગયો ને તેથી હાહાકાર મચી ગયો. દેવો તરત બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા, હે બ્રહ્મદેવ, ચંદ્રની શાપનું નિવારણ બતાવો. બ્રહ્માજીએ કહ્યું, આ તો ગજાનનનો શાપ કહેવાય. તેને ગજાનન સિવાય મિથ્યા કરવા કોઈ શક્તિમાન નથી. જુઓ, હું તમને ગણપતિને પ્રસન્ન કરવાનો માર્ગ બતાવું. થોડા દિવસ પછી ભાદરવો મહિનો બેસશે. એ મહિનામાં સુદ એકમથી લઈને સુદ ચોથ સુધીમાં ગણેશ ચોથનું વ્રત ચંદ્ર કરે. એ માટે પ્રથમ ગણપતિજીની કોઈપણ ધાતુની મૂર્તિ બનાવવાની. પછી એકમથી ચોથ સુધીમાં જે દિવસ સારો હોય તે દિવસે સારા ચોઘડીએ ગણપતિજીની સ્થાપના કરી તેમનું પૂજન કરવાનું અને લાડવાનું નૈવેદ્ય ધરાવવાનું. ભાદરવાના સુદ ચૌદશ એટલે કે અનંત ચૌદશના રોજ સાંજ પડે એટલે ગણપતિજીની મૂર્તિને વાજતે ગાજતે લઈ જઈ જળમાં પધરાવી દેવાની. આ દિવસે બ્રાહ્મણને જમાડવામાં આવે અને યથાશક્તિ દાન કરવામાં આવે તો જરૂર ગણપતિ પ્રસન્ન થશે અને શાપમાંથી મુક્તિ મળશે. દેવોની સાથે આવેલા ઇન્દ્રદેવે બૃહસ્પતિ મારફત ચંદ્રને સંદેશો પહોંચાડ્યો. ચંદ્ર ગણપતિજીનું પૂજન કરી ગણેશ ચોથના વ્રતનો આરંભ કર્યો અને વિધિપૂર્વક વ્રત કરવા માંડ્યું. તે સવાર સાંજ ગણપતિને પ્રાર્થના કરતો હતો કે હે ભગવાન, મારાથી અણસમજમાં આપને કંઈ આડું અવળું બોલાઈ ગયું હોય તે માટે હું ક્ષમા માગું છું. એ માટે મને મને ઘણો પસ્તાવો થાય છે. હવેથી એવી ભૂલ ક્યારેય નહીં કરું અને આપ તો દયાના સાગર છો, તો કૃપા કરીને મને શાપમાંથી મુક્ત કરો. ગણપતિજી કહે કે હે ચંદ્ર, તું શાપ મુક્ત તો નહીં જ થઈ શકે, પરંતુ તારા વ્રતથી હું પ્રસન્ન થયો છું, તેથી શાપ હળવો બનાવું છું. આજ પછી મનુષ્ય પ્રથમ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરશે અને પછી તે ચોથના ચંદ્રના દર્શન કરશે તો તેને કઈ જાતનું સંકટ નહીં નડે, તેને ઉપદ્રવ નહીં નડે. બાકી ભાદરવા સુદ ચોથના દિવસે તારા ચંદ્ર દર્શન કરનારને કલંક લાગ્યા વિના નહીં રહે. તેમ છતાં જે ગણેશ ચોથનું વ્રત ભાવપૂર્વક કરશે તેમના પર હું પ્રસન્ન રહીશ અને તેને સંકટ મુક્ત કરીશ. જે કોઈ આ ગણેશ ચોથનું વ્રત કરશે અથવા વ્રતની કથા કહેશે, સાંભળશે તેના પર ગણપતિજી પ્રસન્ન રહેશે અને તેને સુખ શાંતિ મળશે. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય.